મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિની ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. કેપ્ટન બસો ડીઆઈ મિની ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ જવાબદારીવાળું સાચવેલું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર માત્ર સાતસો એકાવન કલાક જ ચાલેલું છે અને મોડલ છે બે હજાર વીસનો અને સાતમો મહિનો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સો એ સો ટકા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. સાવ ઓછું ચલાવેલું છે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કેપ્ટન મિની ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. સાવ વ્યાજબી ભાવે આખું ન્યૂ ટ્રેક્ટર મળી જશે. તો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી ઓરિજિનલ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. ટૂલ બોક્સ પણ જોવા મળશે ટ્રેક્ટરની સાથે. ટાયર પણ એકદમ નવા, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાડા સાતસો કલાક માત્ર ચાલેલું આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. કેપ્ટન મિની ટ્રેક્ટર, કિંમત બે લાખ ત્રીસ હજાર ફિક્સ રાખેલી છે. બે લાખ ત્રીસ હજારમાં ટ્રેક્ટર લેવું હોય તો તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને ગણકુલિયા ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. નેવું ત્રણ તેત્રીસ વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.